તમારું સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં, જેમાં તમે વિડીયોની અંદર જોઈ શકો છો બે ટ્રેક્ટર વેચાવા માટે આવેલા છે. એક Mahindra 275 XP tractor અને બીજું તમે જોઈ શકો છો sonalika 740 tractor. આ બંને ટ્રેક્ટર એક જ ભાઈને વેચવાના છે. બંને ટ્રેક્ટર તમને એક જ ભાઈ પાસે જોવા મળી જવાના છે. એટલે ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો, એટલે તમને બંને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, કિંમત કેટલી રાખેલી છે, બંને ટ્રેક્ટર કયા કયા મોડલના છે, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. વિડીયો આખો જોજો અને મારી ચેનલ ઉપર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને ગમે તો છેલ્લે વિડીયોને લાઇક કરી દેજો. આપણે વાત કરીએ હવે, તમે વિડીયોની અંદર sonalika tractor જોઈ શકો છો, sonalika DI 740 tractor. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. sonalika DI 740 tractor તમને સારી કન્ડિશનમાં જોવા મળી જવાનું છે. એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ઓરિજિનલ કલર તમને જોવા મળશે. આખું કંપની ફિટિંગ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર સોનાલિકા ટ્રેક્ટરની કન્ડિશન ક્લિયર કટ ચેક કરી શકો છો. તે આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. ટાયરની વાત કરીએ તો પાછળના ટાયર તમને 50-55% પાછળના ટાયર જોવા મળશે. સારી કન્ડિશનમાં મોટા ટાયર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો મોટા ટાયરની. આગળના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2006નું મોડલ જોવા મળશે તમને. સિમ્સન એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. sonalika 740 સિમ્સન એન્જિનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,05,000. કિંમત અંદાજિત રાખેલી છે ભાઈએ, કિંમતમાં ફેરફાર કરી દેવામાં આવી છે. જે કોઈ ખેડૂત ભાઈને sonalika tractor લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. હવે ત્યાર પછી આપણે બીજા ટ્રેક્ટરની વાત કરીએ mahindra. તમે વિડીયોની અંદર mahindra ટ્રેક્ટરની પણ કન્ડિશન જોઈ શકો છો. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળવાનું છે. આ ટ્રેક્ટર 2024નું મોડલ તમને જોવા મળશે. Mahindra 275 XP model તમે જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. કંપની કન્ડિશન શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચાલેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર mahindra ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ચારે ચાર ટાયર તમને 70% જેવા છે. 70-75% ચારે ચાર ટાયર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના ટાયર અને ટ્રેક્ટરના કલરની કન્ડિશન ચેક કરી શકો છો. આખું તમને સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ઓઇલ બ્રેક પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમને પાવર સ્ટેરિંગમાં mahindra tractor જોવા મળશે. ઓઇલ બ્રેક છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો Mahindra 275 XP 2024નું model, oil brake power steering.
ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 4,45,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય તે ભાઈ દ્વારા કરી દેવામાં આવશે. એટલે કિંમત બંને ટ્રેક્ટરની અંદાજિત રાખવામાં આવેલી છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને બંને ટ્રેક્ટરમાંથી કોઈપણ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જશે. હવે આ બંને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો જામનગર લાલપુર ચોકડી શ્રી રામનાથ ટ્રેક્ટર્સનો વાડો છે, ત્યાં તમને આ બંને ટ્રેક્ટર જોવા મળશે વિજયભાઈ પાસે. વિજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને બંનેમાંથી કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તે વિજયભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.